તમે જે ઈકો ગાડી જોઈ રહ્યા છો વેચવાની છે. વિડીયોની અંદર ગાડીની ટોટલ ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મારુતિ સુઝુકી ઈકો ગાડી વેચવાની છે ફિરોઝભાઈને. મોડલની વાત કરું, બે હજાર અને તેરના મોડલની ગાડી છે. ગાડી આખી ક્લીન, ચોખ્ખી, સાચવેલી છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ફિરોઝભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બે હજાર તેરના મોડેલની છે, એન્જિન કમ્પ્લેટ છે અને સ્લેપ સ્ટાર્ટ આખી ગાડી જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. અંદરનું કન્ડિશન પણ સારું છે. અત્યારે કમ્પ્લેટ ગાડી રનિંગ કન્ડિશનમાં. વધારે માહિતી માટે તમે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતની વાત કરું, બે લાખ અને દસ હજારમાં આ ઈકો ગાડી વેચવાની છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ઈકો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, ઈકો ગાડી જિલ્લો બોટાદ અને ગામ તમને ગઢડા ગામે જોવા મળશે. ઈકો ગાડી લેવાની હોય, ફિરોઝભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ફિરોઝભાઈના બ્યાસી ત્રણ એંસીવાળા નંબર પર ફોન કરી આ ઈકો ગાડી તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.